અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. સુરતમાં શાહે ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન કર્યું, સાથે જ જૈન સાધુના દર્શન કર્યા. સુરતથી શાહ રાજકોટ પહોંચ્યા હતા. રાજકોટમાં પણ અનેક કાર્યક્રમોમાં હાજરી આપી. શાહની મુલાકાતથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાએ ફરી જોર પકડ્યું છે. ગુજરાતના શક્તિપીઠ પાવાગઢ અને અંબાજીમાં નવરાત્રીના પ્રથમ નોરતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. અંબાજી મંદિરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન કરાયું. પ્રથમ નોરતે કાગવડ ગામના હનુમાનજી મંદિરથી ખોડલધામ સુધી પદયાત્રા યોજાઈ. 3 કિલોમીટરની પદયાત્રામાં 2 કિમીની લાંબી લાઇન લાગી. સતત 15 વર્ષથી આ યાત્રા યોજાઈ રહી છે. બનાસ ડેરીની ચૂંટણીમાં છ ઉમેદવારો બિનહરીફ થયા છે. રાધનપુરથી શંકર ચૌધરી અને થરાદથી પરબત પટેલ સામે એક પણ ફોર્મ ન ભરાયું. 10 બેઠક પર ક્યાંક 3 તો ક્યાંક 5 ઉમેદવારોને મેદાને છે. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. અમૂલે આજથી 700થી વધુ ઉત્પાદનો પર ભાવ ઘટાડ્યા. આજથી ઘી, માખણ, ચીઝ, આઈસ્ક્રીમ અને અન્ય ડેરી ઉત્પાદનો સસ્તા ભાવે મળશે. 100 ગ્રામ માખણ હવે 58 રૂપિયા, જ્યારે 1 કિલો ઘી હવે 610 રૂપિયામાં મળશે. પોરબંદરના ઓલવેધર પોર્ટ પર એક માલવાહક જહાજમાં ભીષણ આગ લાગી હતી. જહાજમાં 950 ટન ચોખા અને 78 ટન ખાંડ ભરેલી હતી. જહાજમાં સવાર 14 ક્રૂ મેમ્બર્સનો આબાદ બચાવ થયો છે. અમદાવાદ એરપોર્ટ પરથી 8 કરોડનો ગાંજો ઝડપાયો. વિયતજેટ એરલાઇન્સની ફ્લાઇટમાં આવેલા બે વિયેતનામીઝ મુસાફરો પાસેથી 8 કિલોથી વધુનો હાઇડ્રોપોનિક ગાંજો મળી આવ્યો. હિન્દુ નેતા ઉપદેશ રાણાની કારમાં તોડફોડની ઘટના બની હતી. સુરતના એક ગેરેજમાં કાર રિપેરિંગ માટે મૂકેલી હતી. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ કારના કાચ તોડ્યા અને કારને નુકસાન પહોંચાડ્યું હતું. અમદાવાદના નમસ્તે સર્કલ પાસે ઝાડની ડાળી પડતા એક્ટિવા ચાલક યુવકનું મોત. લક્ઝરી બસમાં ભરાયેલા ઓવરલોડેડ સામાન ઝાડને અથડાતા તેની ડાળી તૂટી હતી અને યુવકના માથા પર પડી હતી, જેના લીધે તેનું મોત થયું છે. પહેલા જ નોરતે ખેલૈયા માટે વરસાદ વિલન સાબિત થઈ શકે છે. સવારથી જ રાજ્યના ભાવનગર, વલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આજે 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.